નમસ્કાર દર્શક મિત્રો, લોકસભા ચૂંટણીમાં આજે વહેલી સવારથી જ મતદાન પ્રક્રિયામાં મતદારોનો ઉત્સાહ ઉડીને આંખે વળગે એવો છે. છવ્વીસ વલસાડ ડાંગ લોકસભા બેઠક ઉપર એકસો બ્યાસી ઉમરગામ તાલુકામાં યુવાનો અને મહિલાઓની મતદાનની સંખ્યામાં વધારો જોવા મળી રહ્યો છે. ઉમરગામ નગરપાલિકામાં જાણે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું મતદાન થતું હોય એ રીતે મતદારો સ્વયંભૂ રીતે મતદાન મથક પર ઉમટી રહ્યા છે. આપણે ઉમરગામના કેટલાક અગ્રણીઓ સાથે આજે મતદાનની પ્રક્રિયા ચાલી રહી છે તે સંદર્ભે વાત કરીશું. આપણા અગ્રણી યુવા બિલ્ડર ટીનુભાઈ બારી અને શહેર પ્રમુખ સંજુભાઈ તેમજ પ્રમુખ નગરપાલિકા મનીષ રાય અને સચિનભાઈ માછી, તેઓ સાથે આપણે આજે લોકસભા ચૂંટણીની મતદાન પ્રક્રિયા અંતર્ગત વાત કરશું. પૂર્વ પ્રમુખ રામસબતભાઈ પણ અહીંયા ઉપસ્થિત છે અને નટુભાઈ પણ છે, તો ઉમરગામ વકીલ વિનયભાઈ પણ છે. ઉમરગામ નગરપાલિકામાં મતદારો મતદાન કરશે અને આજે જે રીતનો ઉત્સાહ દેખાય આપણે ટીનુભાઈ પાસે જાણીશું. ટીનુભાઈ.
ઉમરગામ નગરપાલિકા મત વિસ્તારમાં આજે ઉમરગામમાં ઉત્સાહપૂર્વક મતદાન થઈ રહ્યું છે. ઉત્સાહપૂર્વક થવાનું કારણ છે વિકાસના કામો જે થઈ રહ્યા છે અને જે થવાના છે એમાં લોકોને વધારે ઉત્સાહ છે. એ કામો પ્રત્યેની જે ઉત્સાહ છે એ પ્રમાણે સ્વયંભૂ પોતે મત આપવા માટે અહીં પધારી રહ્યા છે.
મતદાનનો અધિકાર આપ્યો છે, તો બધા નાગરિકોને હું અપીલ કરું છું કે દરેક નાગરિક પોતાનો અધિકાર બજાવે ને વધારેમાં વધારે વોટિંગ કરીને વિકાસના યાત્રામાં જોડાય.
સમાજો સ્વેચ્છાએ સવારથી જ અમે લોકો બધા ગામવાસીઓ સિત્તેર પંચોતેર ટકા સુધી વોટિંગ કરાવીશું.
લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત છવ્વીસ વલસાડ ડાંગ લોકસભા બેઠક ઉપર આજે વહેલી સવારથી જ મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. એકસો બ્યાસી વિધાનસભા બેઠક ઉપર ધારાસભ્ય રમણભાઈ પાટકર તથા પરિવારજનોએ મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. ધોળીપાડા ખાતે સાચા અર્થમાં લોકશાહીના પર્વની ઉજવણી થતી જોવા મળી હતી. ધારાસભ્યો અને મતદારો વાજતે ગાજતે મત આપવા નીકળ્યા હતા. ઉમરગામ તાલુકા ભાજપ પ્રમુખ દિલીપભાઈ ભંડારી તથા મોટી સંખ્યામાં મતદારો સાથે ધારાસભ્ય મતદાન મથકે આવી પહોંચ્યા હતા. ઉમરગામ એકસો બ્યાસી વિધાનસભા બેઠક ઉપર મહિલા મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. મતદાન પ્રક્રિયા પૂર્ણ થવાને ગણતરીનો સમય બાકી છે ત્યારે મતદારો મતાધિકારનો ઉપયોગ કરે તે માટે ધારાસભ્ય રમણભાઈ પાટકર અને ગ્રામ પંચાયત સરપંચ મીનાબેન પાટકરે અપીલ કરી હતી.
સરકારનો સ્ટેન્ડ હંમેશા કાર્યપદ્ધતિ પર રહી છે. ભારતીય જનતા પાર્ટીની કાર્યપદ્ધતિ નાનામાં નાના ગરીબ લોકો સુધી, ગામડાના ફળિયા સુધી વિકાસનો રથ આજે જોવા મળે છે.
દેશના પંચ્યાસી ટકા જે ગરીબ લોકો છે તેના માટે વિવિધ યોજનાઓ કેન્દ્રના મંત્રીએ, રાજ્યના મુખ્યમંત્રીએ જે જાહેર કરેલી છે તેનાથી લોકો ખુશ છે અને એટલા માટે જ પોતાનો અધિકાર આનંદ અને મંગલમયથી આજે એ આપી રહ્યા છે. અને હું આશા રાખું છું કે જે અમારી લીડ હતી વિધાનસભાની અંદર એનાથી પણ વિશેષ લીડ આવી અને અમે પાર્ટીને પણ કહ્યું છે કે એક લાખ ત્રીસ હજારની લીડ અમે ઉમરગામ તાલુકાને આપીશું. એ અમારો આંકડો ચોક્કસપણે ખરો પડશે.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
આજે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી છે. આજે મતદારોમાં એક અનેરો ઉત્સાહ છે. આજે આ ચૂંટણી લોકશાહીની છે અને આજે બધા જ મતદારો વહેલી સવારે પોતપોતાનું સવારમાં જ મતનો ઉપયોગ કરવા માટે આજે અલગ રીતે આજે ધોળીપાડામાં બધા જ ગામના લોકો એક સાથે ભેગા થઈને રેલીના રૂપમાં આજે આપણા દેશના યશસ્વી વડાપ્રધાનને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવાનો લોકોમાં અનેરો ઉત્સાહ છે અને એ ઉત્સાહ આજે દેખાઈ રહ્યો છે. અને આજે અમારા ધોળીપાડા ગ્રામ પંચાયતમાં વહેલી સવારે જ મતદારો મોટી સંખ્યામાં રેલીના સ્વરૂપમાં વાજિંત્ર સાથે અહીં પધાર્યા છે અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. અને આ વિકાસનો મત છે, નરેન્દ્રભાઈ મોદીનો મત છે અને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને આપણે ફરીવાર ત્રીજી વાર વડાપ્રધાન બનાવીએ અને આપણા દેશના વિકાસને આગળ વધારીએ. આજે સૌ મતદારોને હું અપીલ કરું છું કે પોતાના મતાધિકારનો ઉપયોગ કરે અને વધુમાં વધુ મતદાન કરે અને બધાને કરવાની પ્રેરણા પણ આપે.